Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના ભુજ નજીક માધાપર ગામમાં આજે સવારે એક કરુણ અકસ્માત સર્જાયો છે. ભુજની ખાનગી કોલેજમાં પીટી શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પચીસ વર્ષીય નંદિની પિંડોરિયાનું એક્ટિવા સ્લીપ થવાથી પાછળ આવતી ટ્રકમાં અકસ્માત સર્જાયો હતો, જેના CCTV ફૂટેજ સામે આવ્યા છે. નંદિની સવારે પોતાના ઘરેથી એક્ટિવા પર કોલેજ જવા નીકળી હતી. માધાપર પોલીસ ચોકી પાસે તેમનું એક્ટિવા સ્લીપ થયું હતું. આ અકસ્માતમાં તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તાત્કાલિક તેમને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓને કારણે સારવાર મળે તે પહેલાં જ નંદિનીનું મૃત્યુ થયું છે. અકસ્માતની જાણ થતાં પરિવારજનો અને પટેલ સમાજના આગેવાનો પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા. આ ઘટનાથી સમગ્ર પટેલ ચોવીસીના ગામમાં શોકની લાગણી ફેલાઈ છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કચ્છમાં માર્ગ અકસ્માતના ઘટનાઓમાં વધારો થયો છે, જેમાં આશાસ્પદ યુવાનો કચ્છ હાલ ખોઈ રહ્યું છે.